સાધુ સમાજ અહીંયા એક ભેગો થયો છે અને એનો કંઈક પ્રસંગ છે, બરાબર? તો આપણે એટલા ઊંચા જ અવાજે બોલશું બધા, જય શ્રી રામ. હવે લાગ્યું કે આપણો સમાજ અને જે અમે રેગ્યુલરલી એક મહિનાથી મહેનત કરીએ છીએ ને, સફળ થઈ. ખરેખર આનંદ થાય છે અને ખૂબ આનંદ એનો અમને એ થાય છે કે અમે જે કંઈ પણ મહેનત કરીએ છીએ ને, એનો સમાજ રૂપે ભાગ જે અમને મળે છે ને, એનો અમને ખૂબ આનંદ થાય છે. એ શબ્દમાં અમે વર્ણવી જ નથી શકતા કે આ જે અમે એક નિર્ણય લઈએ છીએ ને, નિર્ણય ઉપર સમાજ અમારી ભેગો થાય રહે છે અને એના સપોર્ટથી અમે આજે આગળ વધીએ છીએ ને, એનો અમને ખૂબ આનંદ થાય છે. તો જે શ્રી રામાનંદી વેવિશાળ ગ્રુપ છે, એને નવનિર્માણ જે કર્યું છે એ મારું પોતાનું છે. ઘણી બધી મહેનત કરીએ છીએ મારા ગ્રુપ વતી અને મારા ગ્રુપના તમામ સભ્યો. પહેલા તો હું મારા ગ્રુપના તમામ સભ્યોની એક જોરદાર તાળી ઈચ્છીશ કે દરેક દરેક મારા ગ્રુપના સભ્યો એ એટલી હદે મહેનત કરે છે ને, ત્યારે હું અહીંયા આજે તમારી સામે સક્ષમ ઊભી છું. બરાબર, મારી એકની મહેનત નથી, આ જે મહેનત છે એ મારા આખા પૂરા ગ્રુપની છે. હું તો જ્યારે મને મારું ગ્રુપ જ્યારે સ્ટાર્ટ કર્યું ને, ત્યારે મને એક એવો વિશ્વાસ પણ નહોતો કે હું અહીંયા સુધી પહોંચીશ, મારું ગ્રુપ છે એ લીગલી થશે એવો મને વિશ્વાસ નહોતો. પણ દયા સમાજની અને ભગવાનની કે આપણે આપણા જે મારા ટાર્ગેટ ઉપર હું હાલતી હતી, એ ટાર્ગેટ ઉપર હું સક્ષમ અને ઊભી થઈ અને હું આગળ વધી છું, તો ઘણો ઘણો આનંદ થાય છે. અને રહી વાત આપણા ગ્રુપની, તો ગ્રુપનો એક એવો ઉદ્દેશ છે કે આપણે અત્યારે આપણા સમાજની અંદર સળગતો પ્રશ્ન કહીએ તો સળગતો પ્રશ્ન છે કે દીકરા દીકરીઓનું સગાઈ, લગ્ન બહુ હદે એ પ્રશ્ન વધી ગયો છે કે નથી થતા. તો એમાં આપણે થોડોક સહભાગી બની અને મદદ કરી અને સમાજના દીકરા દીકરીઓ સમાજમાં સચવાઈ રહે એના માટે મહેનત કરીએ છીએ. બાયોડેટા ગ્રુપમાં દરેક ખૂણેથી, અને એવું નથી કે આપણે અહીંયા ગુજરાતની અંદર જ આ ગ્રુપ અમારું એક્ટિવ છે, રાજસ્થાનથી પણ મહેમાનો આવેલા છે, ત્યાંથી પણ દીકરા દીકરીઓ અત્યારે હાલની તારીખમાં આવેલા છે. એટલે આપણા ત્રણ ગ્રુપ ગુજરાતની અંદર છે ને, એવું એક ગ્રુપ છે ગુજરાતની બહાર પણ મેં ઊભું કર્યું છે. ગુજરાતની બહાર પણ આપણું એક ગ્રુપ છે કે જેમાં એ લોકોને આપણા સમાજ જ્યાં છે ને ત્યાંથી એને એ કામ અને એ સેવા મળી. ગુજરાતમાં જેટલા એક્ટિવ છે એટલા જ આપણા રાજસ્થાન, યુપી, એમપી, બિહાર, ચેન્નઈ, રાજસ્થાન, કોલકાતા.